અમે આ પ્રાકૃતિક ખેતી છેલ્લા ત્રણ વર્ષથી કરીએ છીએ. એમાં બે વર્ષથી અમે વધારી દીધું. ધીરે ધીરે કરતાં બી અમને પશુપાલન બી ઘરે છે. પશુપાલનના લીધે પછી પ્રાકૃતિક ખેતીનો વિચાર કર્યો. એના માટે અમારે પ્રાકૃતિક ખેતીમાં સારું લાગ્યું. પછી બીજા ભાઈનો સેવા સંપર્ક લેતા આત્મા પ્રોજેક્ટમાં જોડાયા. એના લીધે અમારે ધીરે ધીરે કરતાં ઘઉંમાં છે, મકાઈમાં છે, શાકભાજીમાં, ટામેટામાં, ટામેટાં કરતાં હમણાં આમ ત્રણ વર્ષથી કરી રહ્યા છે પ્રાકૃતિકમાં, પણ સારી એવી ઉપજ આવી રહી છે. એના માટે આ પ્રાકૃતિક ખેતીનો વધારો અમે કરી રહ્યા છે. આપણને ખાવા પીવામાં આ કોઈ બીમારી, કેન્સરના રોગ રોગ વધારે પડતા થઈ રહ્યા છે. એના માટે આપણે આ પ્રાકૃતિક ખેતી માટે પોતાનું પકવેલું શાકભાજીમાં લીલા મરચાં ખાઓ, ટામેટાં, બધું પોતપોતાના રીતે આ ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરવા માટે અમે પછી પ્રાકૃતિક ખેતીનો વિચાર કરીને આગળ આમાં ઝંપલાવ્યું છે. અને ઘઉં ચણામાં, ઘઉંમાં અને મકાઈમાં પણ અમે આગળ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ઘઉંમાં બી છેલ્લા ચાર વર્ષથી કરી, પણ ધીરે ધીરે આમાં મકાઈમાં બી આવ્યા અને હવે આ શિયાળુ ફસલમાં વધારી દીધું છે આ વર્ષથી. બી આમ તો સારી ઉપજ એવી ઉપજ મળી રહી છે પ્રાકૃતિક ખેતીના લીધે. આથી સર્વ dahod જિલ્લાના ભાઈઓને બે હાથ જોડીને વંદન કરું છું કે બધા સર્વ ભાઈઓ આપણે પ્રાકૃતિક ખેતી તરફ જોડાઓ અને આમાં ઝંપલાવશો તો આપણને આ જે મોટી મોટી મહા બીમારીઓ, ડૉક્ટરને દવા માટે ખર્ચો કરાવીએ છીએ, એ બીમારી આગળ આવે નહીં, એના માટે પ્રાકૃતિક ખેતીમાં બધા આગળ વધો એવી મારી નમ્ર વિનંતી છે.